બોડેલી સ્થિત નવજીવન હાઈસ્કૂલ ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય અને શુભેચ્છા સમારોહ સંપન્ન થયો. જય હિન્દ, હું છું સંજય સિંહ રાણા, TEAM JAGRUT સાથે. નવજીવન હાઈસ્કૂલ, અલીપુરા, બોડેલી ખાતે આગામી માર્ચ 2026ની બોર્ડની પરીક્ષાઓ આપનાર ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે એક પ્રેરણાદાયી શુભેચ્છા સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આધ્યાત્મિકતા અને શૈક્ષણિક માર્ગદર્શનના સંગમ સમાન આ કાર્યક્રમમાં સમગ્ર શાળા પરિવારમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હતો. આ પ્રસંગે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર બોડેલીના પૂજ્ય રત્ન સ્વામી એ વિશેષ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે જીવનમાં શિક્ષા અને પરીક્ષાનું વિશેષ મહત્વ છે. સફળતા મેળવવા માટે વિદ્યાર્થીઓએ નિશ્ચિત ધ્યેય, સખત મહેનત અને વ્યવસ્થિત આયોજનની સાથે સાથે ભગવાનમાં અતૂટ શ્રદ્ધા રાખવી જોઈએ. તેમની સાથે પૂજ્ય ક્ષમાશીલ સ્વામીએ પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ આપ્યા હતા. પરીક્ષાના તણાવ મુક્તિ માટે માર્ગદર્શન પણ તેઓ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું. શાળાના સુપરવાઇઝર શ્રી એસ જે મકરાણીએ વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં રાખવાની તૈયારીઓ, સાવચેતીઓ, સમયપાલન અને પ્રશ્નપત્ર લખવાની કળા વિશે ઝીણવટભરી માહિતી આપી હતી. શાળાના આચાર્ય શ્રી એકનાથ જાદવે તમામ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શાળા અને માતા પિતાનું નામ રોશન કરવા બદલ હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. યાદગાર ક્ષણોના સમાપન સાથે આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી આશીષભાઈ પટેલ તેમજ જતીનભાઈ પંચોલી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. વિદ્યાર્થીઓ પોતાના શાળા જીવનની યાદગાર ક્ષણોને કંડારી શકે તે માટે એક વિશેષ ફોટો સેશન પણ રાખવામાં આવ્યું હતું. નમસ્કાર.
વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ.
પણ વસ્તુ લઈ લો તો પણ બધામાં મહેનત એ અગત્યની છે. અત્યારે આપણો સમય છે ને, 10 ને 12ના વિદ્યાર્થીઓ બીજા પણ બધા બેઠા છે, અત્યારનો આપણો જે ગોલ્ડન પીરિયડ છે ને મહેનતનો છે. પહેલમ પહેલ જે મહેનત કરે છે ને એ આગળ વધી જાય છે. કોઈ મોટા માણસે કીધું છે કે જીવનમાં ડિસિપ્લિન, ડેડિકેશન, એમ આ બધા એબીસીડીના પોર્શન તો છે જ, પણ છેલ્લમ છેલ્લું પોર્શન કોઈ હોય ને જેને વારંવાર રિપીટ કરતું હોય તો એ શું છે? એ મહેનત છે, પુરુષાર્થ છે. મહાભારત.